શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. વટ સાવિત્રી વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે અને પૂર્ણિમાના દિવસ સુધી કરવામાં આવે છે. એમ 3 દિવસ સુધી આ વ્રત ચાલે છે. આ વ્રતનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરવામાં આવ્યો છે. આ વ્રત કરવાથી પતિને આવતી સમસ્યાઓ દૂર થાય અને લાંબુ આયુષ્ય મળે છે. આટલું જ નહીં, જો વિવાહિત જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો પણ આ વ્રતના મહિમાથી દૂર થાય છે. પરિણીત મહિલાઓ આ દિવસે વટ એટલે કે વટવૃક્ષ નીચે પ્રાર્થના કરે છે અને પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરે છે. આ દિવસે સાવિત્રી અને સત્યવાનની કથા સાંભળવાનો મહિમા છે. એવું પણ માનવામાં આવે છે કે આ કથા સાંભળવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વટ સાવિત્રી વ્રતની વ્રતવિધિ તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વટ સાવિત્રી વ્રત. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસનો ઉપવાસ ફળાહાર કરીને અને ત્રીજો દિવસ નકોડો ઉપવાસ કરીને કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું, વડને પાણી પાવું તથા કાચા સૂતરના તાતણા વીંટીને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા રહેતો હતો. એની રાણીનું નામ હતું શોભના. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું અને તે એ કે તેમને સંતાન નહોતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કર્યું. નારદજીના કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા, એટલે રાજાને વરદાન માગવા કહ્યું. રાજાએ કહ્યું કે હે દેવીમાં, અમે સર્વ વાતે ઘણા સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું કે હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ ને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા નામ પરથી સાવિત્રી રાખજે.
આમ કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી રાણીને દિવસો રહ્યા અને પૂરા 9 માસે રૂપાળી કુંવરીને જન્મ આપ્યો. માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે દિવસે મોટી થવા લાગી ને રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. આમ કરતાં કરતાં તો તે ઉંમરલાયક થઈ ગઈ. હવે બધા રાજકુમારો તેને જોવા આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે આ રાજકુંવરીને કેમ પરણાવતા નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ મુહૂર્ત હોય તો એને પરણાવીએ ને, એવો કોઈ રાજકુમાર મળે તો ને? રાજાએ કહ્યું. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેમણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને Ashirwad આપી કહ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રીએ કહ્યું, ભગવાન, ધુમત્સેનનું રાજ્ય તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કાંઈ બોલ્યા નહીં. થોડીવાર પછી વિચાર કરી અને પછી બોલ્યા, સાવિત્રી, સત્યવાન બધી રીતે તારે યોગ્ય છે, પણ. પણ શું મુનિવર? સાવિત્રીએ પૂછ્યું. તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણી તો અવાક બની ગયા. તેમના માથે તો જાણે દુઃખના ડુંગરો તૂટી પડ્યા. તેમણે દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ જ સમજાવી, છતાં સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર ઉપર અડગ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ હવે ધીરજ ખૂટી ગઈ એટલે તેઓ નારાયણ નારાયણ કરતા ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમત્સેનના આશ્રમે ગયા. ધુમત્સેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમત્સેન પાસે જઈ બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માગું છું. આ સાંભળી અંધ રાજા ધુમત્સેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને મારો દીકરો સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે?
મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને કંઈ વાંધો છે? રાજને કહ્યું. ના, મને તો કંઈ વાંધો નથી. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા સમય પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધૂમધામથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખૂબ ખુશ જણાતા હતા, પરંતુ અંદરથી ખૂબ જ ચિંતિત હતા કે હવે દીકરીનું શું થશે? રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ સુધી ચાલ્યું અને ચોથા દિવસે પૂરું થયું. એણે ખૂબ જ ભાવભક્તિથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીને એવી ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. તેથી તેણે સત્યવાન સાથે જંગલ જોવાની અને તેની સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સૂકા ઝાડનું ઠૂઠું જોઈ તેની પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ જ દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર અને કાળા રંગવાળો, તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ તેની સામે આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું. તારા પતિનો જીવ લેવા આવ્યો છું, યમરાજે કહ્યું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? યમરાજા બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એનો જીવ લેવા કોઈ મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ જાતે આવું છું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃત્યુદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદય વિલાપ કરવા લાગી અને યમરાજાની પાછળ પાછળ જવા લાગી.
સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે, કારણ અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત પગલાં સાથે ચાલનારને મિત્રનો અધિકાર છે. હું આપની સાથે ઘણા ડગલાં ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગવું હોય તે તું માગ. મારા સસરાનો અંધાપો દૂર કરો અને એમને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ, પણ હવે તું પાછી વળ. યમરાજાએ કહ્યું. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, હવે પાછું વળવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં જ હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી હું તમારો સત્સંગ નકામો જશે? યમરાજા પ્રસન્ન થઈ બોલ્યા, બેટી, તે મને સાચે ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારીથી હું ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય ને તે માગ. હે યમરાજ, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ દીકરી, હવે પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, આપ તો સર્વને નિયમમાં રાખો છો, તો મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કવૃદ્ધિ વાણીએ જ મને જ વચનથી બાંધી દીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. યમરાજા, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને 100 પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું આપ એમને વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી તેની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજા બોલ્યા, સાવિત્રી, હવે તો તું પાછી વળ. હે યમરાજ, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજા કહે, સાવિત્રી, તારા વચનોથી હું ઘણો ખુશ થયો છું, માટે તું તારા પતિના જીવન સિવાય જે જોઈએ તે તું વરદાન માગ. તું ઘણી જ દૂર આવી છે, માટે હવે તું પાછી વળી જા. હે યમરાજ, મને 100 બળવાન પુત્રો થાય એવું વરદાન આપો. સાવિત્રીએ કહ્યું. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ. યમરાજે કહ્યું. સાવિત્રી બોલી, હે યમરાજા, આપે મને 100 પુત્રો થાય એવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર 100 પુત્રો શી રીતે થશે?
હે સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને તને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું, યમરાજાએ કહ્યું. આમ કહી યમરાજા સાવિત્રીને Ashirwad આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ. તેનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમત્સેને દેખતા થયા ને તેણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં જન્મ થતાં 100 બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ તેમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું આ વટ સાવિત્રીનું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય સાવિત્રીમાં. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.